ઘરે ગયો તો?
દાદી ઘરે.
દાદીને ઘરે ગયો તો આવી ગયો પાછો તરત?
હા.
શું કરતા હતા દાદી?
દાદી જમતા હતા.
દાદી જમતા હતા? શું જમતા હતા?
ચા.
ચા જમતા હતા.
પાણી.
પાણી.
દહીં.
દહીં.
પછી રોટલી.
પછી રોટલી. પછી શાક.
શાક.
પછી
તું હમણાં કોની ગાડીમાં ગયો તો?
જીજુ ગાડીમાં.
એ મૂકી દે.
બીજી વાર બોલતો, કોની ગાડીમાં ગયો તો?
જીજુ હાલે.
પે સીધો ઉભો રે, સીધો.
સીધા ઉભા રહેવાનું, એમ ના કરે, સીધા ઉભા રહી બધા.
કે તો જીજુ તમે શું કરો છો? કે તો કે ગાડી લઈને ક્યારે ક્યારે આવો છો?
જીજુ તમે દાદા આવી છો.
ન્યામાં રિયા જો મોબાઈલમાં તને ઉતારી જો.
સાવ ફાંકા મારે જો. એના દાદી અહીંયા રહેતા જ નથી રાજકોટમાં. એમ નમ ચર્ચા, અહીંયા ગયો તો ને વાં ગયો તો.
આ ખોલું.
એનું માથું તૂટી ગયું બિચારા કવરનું. નો કે મેં ગાંધીનગરથી એટલી જલ્દી આવી ગયો.
હા.
હા, લે એરોપ્લેન લઈ દીધું પપ્પાએ.
હા.
તાર પપ્પા કેમ મને કે એક્ટિવા ખાલી લઈ દે.
પૂછી લો.
હા,
એ કે હું પૂછી જાઉં. તાત્કાલિક ડિસિઝન હો આમ તો જો.
એમાં ના હોય પપ્પાનો નંબર, મમ્મીના ફોનમાં હોય.
એ મારો મોબાઈલ.
મમ્મી ફોન કરી.
મમ્મીનો ફોન ને મમ્મીનો ફોન
મારું એક કુરિયર આવ્યું છે, મારું મતલબ આનંદનું, એ લેવા આવી છું. તો અહીંયા તજજ્ઞ બી આવ્યો છે.
પપ્પા કરો, પપ્પા કરો.
પપ્પાને પૂછી જોજો.
તજજ્ઞ અત્યારે પપ્પાને ફોન કરીને પૂછીશ એને કે એક્ટિવા ક્યારે લેવું છે.
નથી થતું આવો.
લાવ.
ગરમ થઈ ગયું.
હા, લાવ લાવ.
સાંજના વાગ્યા છે સાત, લાગી છે ભૂખ, બહાર ચાલુ થઈ ગયો છે વરસાદ.
હે,
શું કરો છો?
ફોટા છે.
લે, આમાં કોને નાખી દીધા તમને?
રાખ્યા.
ફોન હમણાં શીખી ગયા છો પણ. જો વરસાદ ચાલુ છે અત્યારે. અહીં સુધી અમારા તો આવે આયા આ રૂમમાં.
રહી ગયા.
કબૂતર અત્યારે આવી આવીને દૂર ભાગી જઈએ.
હે,
કબૂતર એને ખબર ન હોય ને, આવીને જારી ઓલી જોવે તો
બિચારા. એ હવે રાતના સાડા ત્રણ વાગે આપણે ત્રણ સાડા ત્રણ બાથરૂમ કર તોય આમ કિકિયાર્યું કરવા માંડે એવા ટાણ લાઈટ કરીને તો આ બીજાને મેં તો આ તો જગાડી દેશ.
દિવસ થઈ ગઈ, દિવસ થઈ ગઈ એમ વિચારતા છે. અત્યારે બિચારા આમથી આમ ભાગે છો, ખબર ન હોય ને કે અહીંયા પેક થઈ ગયું બધે.
ક્યાં બેહે પાછા વરસાદ આવ્યો ને.
હા, ઝાડવા કપાઈ ગયા, બિલ્ડિંગમાં જારીયું લાગી ગઈ.
હા,
જલ્દી ખોલો જલ્દી, તમારા ઢોકળા ઠરે છે ઢોકળા. બંધ કરી દો તમારા.
ભીની થઈ ગઈ.
હા, રેનકોટ એને ભૂલી ગઈ હતી, મસ્ત નાવા જવું.
હા જા, કીધું જ બેન, આ ભૂલી ગઈ છે રેનકોટ આજે. તને તો મજા આવે ને આમ પાછી.
મજા ના આવે ભાઈ, હજાર
ફાઇનલી બાને ના પાડી તોય ચાખા વિના રીએ નહીં. સોજો છે ને આપણ પગમાં નો ખવાય.
સેમ ફાઈવ કંપની અલગ છે એમ કીધું હતું ને, બાકી ઈ જ છે આ બધું. કેવા છે?
મસ્ત.
મસ્ત.
આવા ખાટા ન ખવાય આનંદ, આવા લીંબુ ફૂલવાળા.
હમ તમને એટલે જ ના પાડતો, તમે ખાધા ને.
ચાખું આમ તું જરાક લઈ.
હમ ગરમ ગરમ વરસાદમાં મોજ આવી જાય કા?
તમને ખબર છે કેવું થયું? મેં ઢોકળી લીધી હતી ને, ઢોકળા લીધી હતી ને, એની દીકરી ની આવી, મારી ભેગી કોલેજમાં ભણતી.
ના, શું કેસ?
આપણે જેની ઢોકળા લીધા હતા ને લઈ છી, એની છોકરી મારી કોલેજમાં ભણતી.
હા. હમ
વરસાદમાં ઈ નહીં આવી એના ઘરવાળા ભેગી બાઈકમાં.
હમ
મને જોઈ ગઈ. પછી પપ્પા ઢોકળા પેક કર્યો તો મને કે આમાંથી કીધું ચાખો ને ચાખો. મેં કીધું ના, આમાં તો મેં પેક કરાવ્યા છે, ત્રણ પ્લેટ ઘરે જઈને ખાવાનું છે.
હમ
પછી એને મને કીધું, મને કે તમને યાદ, મને તો નામે યાદ નહોતું, જો કે સોરી, મારી ફ્રેન્ડ નહોતી, ખાલી મારી યાર કોલેજમાં હતી.
તેલ નાખ ને આમાંથી કાઢીને થોડું, એ લઈ લેશું પછી.
એટલે પછી તો પછી કાંઈ નહીં, પછી એને કીધું કે હું તમારા બધા વિડીયો જોઉં છું, કે હું ઓળખું છું તમને. મેં સરસ લ્યો,
ઓકે.
અહીં ઉપર જ નાખ દઉં તેલ.
હમ કીધું ને કે એક દી આવશે પપ્પાનો વિડીયો લેવા.
કીધું ને મેં આપણે બ્લોગમાં તો લીધો હતો કે નહીં, એને કે કોકે કીધું હશે કે તમારો આવ્યો હતો એમ.
હમ હજી હવે ઘટે છે. તું ત્યાં કમર્શિયલની જેમ બાજુમાં ન લેવાય, માથે જ નાખવાનું હોય, બહાર જેમ હોય એમ જ.
તો બાજુમાં લેવાય બસ, પછી બહુ તેલ ન ખવાય.
વાહ રે વાહ, તું લોહી પી શક અમારા અને અમે તેલ ન ખાઈ શકીએ. વાહ.
બા શું જમવાના છે બા?
ભાખરી.
ભાખરી કરવી હોય કે ભાખરી હોય
મારું તો ઓલમોસ્ટ ઘણું ભરાઈ ગયું પેટ.
તો ભલે.
બસ થોડી થોડી મારામાં,
તારામાં કોણે કીધું?
હું આમાંથી જ ખાઈશ તો.
તો તારી પ્લેટ આમાં થોડી ગણી હતી.
ત્રણ તમારે એકલાની હતી.
તો
પેલા હું પાછળ વહી ગઈ, ડેરી વાળા ભાઈ પૂછ્યું કે અહીંયા નહીં આગળ ગઈ.
તો કેમ કહેશે બેસીને તો ખાઓ.
તાર ડેડી આવા ખાટા ન ખાય.
દીદીને પૂછ્યું.
એ આ થોડું ગાથાવાળું ઘા.
ના, એ નહીં ખાય. ના, એમ નથી ખાવા.
ફૂલ ગરા ગયું પણ રામપીર ચોકડી બહુ પાણી ભરાય કામ ટાયર ડૂબી જાય એટલું પાણી.
કેવા ટીવી આગળ બેઠા છે.
અમારી સિરિયલ આવશે હમણાં આઠ વાગે. બા, તમારે ભાખરી ખાવી હોય તો ભાખરી, અને બીજું શું બીજું શું ખાવું છે તમારે?
ભાખરી, બીજું શું હોય?
હા તો હાલો, આ ખાઈ લઉં એટલે ઉતારવા માંડી.
હું તો આજે ગરમ ગરમ ભાખરી ખાઈશ હો, ઘી મારીને ફૂલ
ભાખરી
મસ્કા માર કે બોલે ને એની જગ્યાએ ઘી મારીને. એમ નહીં, તું જે કહેસ ઈ એમની દીકરી ટૂંકમાં ત્યાં ત્યાં ઓલા ઢોકળા ખાવા આવી હતી.
એને ઘરવાળો બે આવ્યા હતા બાઇકમાંથી ઉતર્યા જ એને એનો હસબન્ડ. એ પપ્પા એક પ્લેટ બનાવો તો પછી મારી ચાકરી સામે જોયે, પછી મેં એનો ફેસ ક્યાંક જોયેલો પણ મને યાદ નતો આવતો મેં ક્યાં જોઈ છે. પછી એને મને કીધું કે હું તમારા બધા વિડીયો જોઉં છું, હું તમારી યાર કોલેજમાં હતી, યાદ આવ્યું ઈ કે.
હમ હમ
મેં કીધું હા, તમારો ફેસ તો જોયેલો છે. એટલે એ બે જણા વરસાદમાં આવ્યા હતા અહીંયા.
હમ હવે તમે વિચારો બા, એની ફ્રેન્ડ નીકળી જેને આ ઢોકળા લઈને આવ્યા ને, એ લોકો સાથે ટૂંકમાં સ્ટડી કરતા હતા, ઓળખાણ નીકળી.
હા,
હવે જેની દીકરી સમજી લ્યો આ ઢોકળા ખાતી હોય તો ખરાબ હોય
ન છે.
તો પછી એવું ન હોય. એક કલા છે, આર્ટ છે ફૂડ બનાવવું, એ એમનાથી જ થાય, આપણાથી ન થાય. પણ આવી ગઈ મોજ.
તને ખબર છે,
અહીંયા અહીંયા સુધી ખવાઈ ગયું છે ને હવે આજે ગરમ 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 અડધી ભાખરી ખાઈશ ના જેવું.
કાંઈ બીજું કાંઈ ખાવું નથી હવે. અડધી ન ખવાય ને આખી ન ખવાય.
એ
પણ
બધાય કહે છે કે હું તમારા ઉપર જ ગયો છું. હમ
તને ખબર છે, પચાસ પચાસ સાઠ સાઠ જણાના મેં ઢોકળા કર્યા આપણી ઘરે જમણવાર હોય ત્યારે.
તો મેં ક્યાં ના પાડી?
હે.
મેં ક્યાં ના પાડી?
હમ.
આપણે પેલા દર મહિને દર મહિને ગોયણી જમાડતા ને લગભગ
એક પેલા ચૈતર મહિના નોરતામાં, ચૈત્રમાં, નવરાત્રીમાં છોકરાઓ છોકરીઓ જમે.
તે વરસમાં લગભગ ચાર પાંચ વાર તમે ગોયડી જમાડતા હશો.
હા, કંઈક કંઈક વ્રત
હમ
કંઈક કંઈક વ્રત કર્યું હોય એટલે પછી જમણવાર મોટો થઈ જાય.
હમ
દેવી ભાગવત મેં નવ દિવસમાં વાંચ્યું, પછી આખા એરિયાના છોકરા છોકરીને જમવાનું કહી દીધું.
હમ
ધર્મરાજાનું રાતનું વાર્તા કરતી હતી, એનું ઉજવણું કર્યું ને ત્યારે આખા લતાના છોકરા છોકરીને જમવાનું કહી આવી.
હમ
ઢગલો ઢગલો છોકરા આવે.
મજા આવે. અને
હાલો, હવે આજે હું ઘરે છું તો વિચારું કે કાંઈક હું મારી રીતે સિરિયલ સરસ હું જોઉં, આજે એન્જોય કરું.
હે
ઓલું હું લઈ આવી છું એ પેલા કામ કરી નાખજો.
શું લઈ આવી?
ઓલું પાયો પેક કરેલું
મારામાં અનિલ અંબાણી નું કા લગ્ન નું આવવા લાગ્યું?
શું પેક કરેલું? તું બોયલી હું મને સમજાણું નહીં છેલ્લે સુધી.
ગૂગલ એડસેન્સ નું લઈ આવીને કાગળિયું.
અરે લાવો ઈ તો લાવો, બોલો આ યાદ નથી કરાવતી.
મેન ઇમ્પોર્ટન્ટ કામ ભૂલી જ ગઈ. બારા મને રોજ બંધ કરી દો.
ઢેન ટેણે.
આ તો હાલો આવતા જ રહ્યો તો હું ઉતારવા માંડું.
શું?
આ છે સિક્રેટ કોડ,
હા,
ગૂગલ તરફથી આવેલો છે.
એટલે
આ આપણે જે નવી ચેનલ શરૂ કરી ને મોટા ભાઈની, એ મોનેટાઈઝ થઈ ગઈ એમ.
હા ઠીક.
તો એના હાટું આખી જે પ્રોસેસ કરવાની હોય ને, આ એનો કોડ છે, જે સિક્રેટ કોડ કહેવાય,
હા,
એ મોકલવામાં આવે. તો હવે આવું કવર આવેલું, આ એની માથે આવ્યું હતું.
ના, હવે ઘરનું છે મમ્મીનું.
હા તો બરાબર. મેં કીધું અમારે તો કાગળ જ આવ્યો હતો.
પલળે નહીં ને એટલે નાખી દીધું એમ.
આની અંદર સિક્રેટ કોડ હોય, આ ફાડીને એટલે અંદર.
સાચવીને રાખવાનું ને હવે.
હા, મેઇન તો આ ગઈ હતી એ જ લેવા અત્યારે. લ્યો,
બી લખેલું છે.
કંકુ ના કરો હવે. આમાં કાંઈ નથી આપણે, નથી એવી કઈ આવક કે આના ઉપર આપણા ઘર હાલે. પણ એક મજાની વાત છે, ખુશીનો માહોલ કહેવાય કે ભાઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી એમ.
હા
લોકોનો પ્રેમ અને સપોર્ટ છે તોય
હા હો.
માત્ર એક મહિનામાં દસ હજાર ફોલોવર અને આ ગૂગલ એડસેન્સ ઓન થઈ ગયું.
હમ હા,
હમ
આલા આવી ગયું.
Secret pod.
હમ good good, સરસ,
ઈ કે કરો કંકુ ના, ઈ કે ભાઈ ભાભી દસ હજાર ફોલોવર્સ થઈ ગયા.
વેરી ગુડ, Very nice.
સૌથી પહેલા આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર કે તમે લોકોએ સપોર્ટ કર્યો અને આટલો પ્રેમ બતાવ્યો, અને ધન્યવાદ કે ભાઈ અહીં સુધી પહોંચાડ્યા. અને પાછળથી મેડમ ઈશારા કરે છે, એને એમ છે કે આમાં અત્યારે ઈશારા કરશે તો બા સમજી જશે, પણ કેમેરામાં નહીં ખબર પડે.
અરે સોરી, મને એમ કે ઓલી બાજુ કેમેરો છે. હું દીદીને કહું છું કે મારો લોટ બાંધે ને પછી ઉતારી બાકી.
છે છે ને, એટલે સપોર્ટ કર્યો એના માટે ખૂબ ખૂબ આભાર. અને આ આપ સૌની ચેનલ છે, અહીંયા સુધી તમે આટલી ઝડપથી આ ચેનલને પહોંચાડી એના માટે દિલથી thank you.
પતાવી.
અને બસ કાંઈ નહીં, ખાટા ઢોકળા આજે જશનમાં ખાઈ લીધા ને હવે ભાખરી બને એની રાહ છે.
ખૂબ ખૂબ આભાર બધાયનો.
ખૂબ ખૂબ આભાર કે હમ
ખૂબ ખૂબ આભાર કે તમે આટલો સપોર્ટ કર્યો.
અને હવે બસ ભાઈની તબિયત એકદમ પરફેક્ટ રેડી થઈ જાય. અમુક લોકોને એ વિચાર આવતો હતો કે મારા રિયાના મમ્મીને બધા આવ્યા હતા ત્યારે ઢોસા ખાવા ગયા, ભાઈ ભાભી કેમ નહોતા આવ્યા? ત્યારે એ એક રેસીપી શૂટ કરતા હતા, પ્લસ એ લોકોને વ્હીકલ ગોતીને આવવું પડે એમ હતું, કેમ કે આ બાજુ મમ્મી પપ્પાને બધાને ગાડીમાં લઈને જવાના હતા. એટલે મોટા ભાઈ કે રેસીપીને વચ્ચે બ્રેક કરવી, પાછું તારે આમથી આમ અપડાઉન કરવું, એના કરતાં હું ઓટો કરી. પણ ઓટો એ કે ખોટું અત્યારે નથી કરવાની જરૂર, કેમ કે ભાઈને બહારનું ખાવાની મનાય છે, જે આપણે આગળ બી કીધેલું છે, એટલે ઘણાને યાદ ન હોય તો એટલા માટે જ ઘરે સેન્ડવિચ બનાવીને ખાધી હતી કે ભાઈ ચાલે એમ. પણ હવે એ તબિયત સારી થઈ જાય એટલે બારે સેલિબ્રેટ કરશું અને બસ ભાખરી બને એની રાહ છે. ઘીમાં ડુબોડીને ખાઈ છે અડધી, એને મારી એને શેર ન કરી, ખબર છે કે હું ઘી ખવડાવીશ. હોળી ખાસ ને?
ઘી લગાવ્યું હોય પેલા ઉતરી હોય ને ત્યારે
હે,
सुदूर हिमालय में वे चार दिव्य औषधियां हैं, शालकर्णी, स्वर्णकर्णी, धरणी और मृत संजीवनी।
બીવડાવી દીધી,
इनकी पहचान इनके तेज से होती है।
બીવડાવી દીધી.
रात्रि के अंधकार में भी वे सूर्य की तरह चमकती हैं।
ઈ તકલા નાખાતી અત્યારે બેઠી.
બહુ દયા છે તારી ભાઈ, આવા સાસુ ગોત જો.
તમારે નેટફ્લિક્સ જેવું લાગે એટલે બાર આવ્યા.
હમ કરો બધું બંધ.
હાલો આમ રૂમમાં જઈ, વાંધો નહીં.
આટલા વરમાં કોઈ મને એકલા કઈ જોવા દીધું આમાં?
की ही
કેદી ના પડી
જોવા કે દીધું એ કે ને?
તમને? આ ઝોલા જ આવી જાય તો અમે કેમ કરી? મૂવીમાં હુઈ જતા હોય, ટીવીમાં જાગતા રહે.
આજે ચા પીધી છે એટલે જ મેં
સારું જો,
મસ્તી કરું. જો જો હું ફોનમાં જોઈશ.
ના ના તમે જો, હું તો
મસ્તી.
પક્કું.
હમ ભાઈ ભાઈ હજી એક બીજી ખુશખબરી છે કે આપણે લોકોને એસી હજાર ફોલોવર થઈ ગયા છે અને આ જે ખુશી થઈ છે ને ખરેખર દિલથી બહુ જાજી ખુશી થઈ છે, કેમ કે જ્યારે એક લાખ સબસ્ક્રાઈબર મને જ્યારે ઈટન ડ્રાઈવમાં થયા હતા ને ત્યારે આટલી ખુશી થઈ હતી. હજી એક લાખ તો થયા જ નથી આમાં Anand Sataમાં. અને આ ચેનલ છે ને કોરોના સમયગાળામાં મેં ઓપન કરી હતી, પછી કામના બિઝી શેડ્યુલના લીધે છ મહિને આઠ મહિને એક એક વિડીયો નાખું ને પછી કમર્શિયલ જ બધા હું વિડીયોઝ મૂકતો અને વ્લોગ્સમાં સરખું ધ્યાન નહોતો દઈ શકતો, એમાં મારો વાંક હતો. હવે જે કન્ટિન્યુટી મેં રાખી છે છેલ્લા લાસ્ટ થ્રી મંથ્સ નહીં, અહીંયા રહેવા આવ્યા એને પાંચેક મહિના તો થઈ ગયા, પાંચ મહિનાથી ફાઇવ મંથ્સથી પરફેક્ટ રીતે હું ધ્યાન આપું છું અને તમારા લોકોનો ફૂલ સપોર્ટ અને પ્રેમ મળ્યો છે, જેના માટે દિલથી thank you. અને પણ ખુશી ખરેખર બહુ થઈ છે એંસી હજાર, કારણ કે આટલા પ્લેટફોર્મ પર બધી જગ્યાએ આટલા આટલા લોકો ફોલો કરે છે, પણ આમાં છે ને મને ખરેખર એટલે ખુશી થઈ છે કે સિત્તેર હજાર સબસ્ક્રાઈબર હતા ને ત્યાં બોતેર હજારથી અટકી ગયું હતું, પછી અત્યારે એંસી હજાર પહોંચવામાં પાંચ મહિના વયા ગયા છે. આઠ હજાર સબસ્ક્રાઈબર, આઠ હજારની ફેમિલી જે આપણા સાથે જોડાણી, પરિવાર જે આપણો થયો, એ બહુ ટાઈમ લાગ્યો છે આ જર્નીમાં. અને જો પહેલાં એટલો હું રેગ્યુલર રહ્યો હોત તો તો અત્યારે આપણી ફેમિલી બહુ મોટી હોત, પણ કોઈ વાંધો નહીં, દેર આયે દુરુસ્ત આયે એના જેવું છે મારું. મજા આવે છે અને એટલી કોશિશ કરતો હોઉં છું કે કાંઈ બી રેગ્યુલર રીલ મૂકવાની કે કાંઈ બી બીજા પ્લેટફોર્મ ઉપર કાંઈ બી લેટ થઈ જાય, કાંઈ ના મૂકી શકું તો કાંઈ નહીં, પણ એટલીસ્ટ બ્લોગ તો આવવો જોશે, એવી એવી મારી કોશિશ હોય છે. અને જેનું આજે આ પરિણામ છે કે એંસી હજાર લોકો થઈ ગયા અને ફટાફટ એક લાખ થઈ જાય અને એ જે આપણું ઓલું યુટ્યુબ બટન જે આવે ત્યાં એક સાથે હોલમાં લગાવવામાં આવશે. આ મેં જ્યારે અહીંયા રહેવા આવ્યો ને ત્યારનું આ ડિસિઝન લીધેલું હતું, એટલે હવે જોઈએ કે એ ઈચ્છા કેદી પૂરી થાય છે. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.